નમસ્કાર, News of Gandhinagar daily headlines today. ગુજરાતમાં 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. શેરબજારમાં બુલરન, સેન્સેક્સે ઐતિહાસિક રેકોર્ડ બનાવ્યો, નિફ્ટી પણ 26,250 ક્રોસ થયો. અમરેલી જિલ્લાના આધાર કેન્દ્રો પર લોકો બન્યા નિરાધાર. જનસેવા કેન્દ્રો પર જોવા મળ્યો જનાક્રોશ. પાકિસ્તાની યુવતી સાથે ઇન્સ્ટાગ્રામ પર પ્રેમ, ગૂગલ મેપથી પહોંચ્યો કાશ્મીરથી કચ્છ. સુરત નજીક ભયંકર અકસ્માત, આરોપીને લઈ જતી રાજકોટ પોલીસની કારને આઈસરે મારી ટક્કર, એકનું મોત. તંત્રી સ્થાનેથી લીમડાના પાન માત્ર વાનગીઓમાં જ નહીં પરંતુ સાફ સફાઈમાં પણ ખૂબ જ ફાયદાકારક. ફરી એકવાર વાંચવા જેવો લેખ પ્રવીણા કડકિયા, અમેરિકા. ફતેહસિંહ રાવ સાર્વજનિક પુસ્તકાલયમાં હિન્દી દિવસ નિમિત્તે ગોદાનનું વિવેચન અને હીરા માવાની વાડી અને વિડીયો શૂટિંગ પુસ્તકનું પ્રકાશન કરવામાં આવ્યું. હળવદ મહિલા મંડળ મુંબઈના રાસ ગરબા. માનવ એકતા અને વિશ્વ શાંતિના પ્રણ સાથે 28મો વિશ્વ આધ્યાત્મિક સંમેલનનું સફળતાપૂર્વક સમાપન. કંગનાના નિવેદન પર રાહુલ ગાંધીએ સીધો પીએમ મોદી પર નિશાન સાધ્યું. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ, વિષય સનાતન ધર્મમાં જાતિવેદના ભેદ ભરમ, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર સ્વરચિત રચનાઓ. વાળ મુંડાવવાને કાર્યક્રમ કેન્સલ કરી કેશ કલાકારોના પેટ પર પાટું મારવાનો અધિકાર કોણે આપ્યો? નવરાત્રિને લઈને વીરપુરના ખેલૈયાઓનો અનેરો ઉમંગ, અવનવા સ્ટેપ સાથે નવરાત્રિના વધામણા કરવા ખેલૈયાઓમાં થનગનાટ. ગાંધીનગર જિલ્લા કલેક્ટર શ્રી મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ સક્રિય થયેલ ભૂસ્તર કચેરીની ટીમોના કારણે ભૂમાફિયાઓ અને ખનીજ ચોરી કરતા ઈસમોમાં ફફડાટ. બોટાદ માહિતી કચેરીની સુંદર કામગીરી બદલ સહાયક માહિતી નિયામકશ્રીનું પત્રકારો દ્વારા સન્માન. આ ઉપરાંત આગળ સમાચારમાં વધુ જોઈએ તો સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરતી અને કાળજું કંપાવનારી દાહોદ ખાતે માસૂમ દીકરીની હત્યા તથા રાજ્યમાં શૈક્ષણિક કેમ્પસમાં દીકરી પરના અત્યાચાર અંગે સઘન પગલાં ભરવાની માંગ સાથે કોંગ્રેસ પક્ષ દ્વારા ન્યાય પદયાત્રા યોજાઈ. રવિવારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કર્મચારી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની 52મી વાર્ષિક સાધારણ સભા મળશે. દાંતાના પૂર્વ ધારાસભ્યના સોલાર પ્લાન્ટને લઈને દલપુરાના 400 ખેડૂત લડી લેવાના મૂડમાં, પ્રાંત અને પીઆઈને આવેદનપત્ર આપ્યું. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyadnews.